ભરૂચમાં છગડો ચલાવતો બાળક કેદ થયો છે. છગડામાં છોકરાઓ સવાર હોય, એટલે કે નાની ઉંમરના બાળકો સવાર હોય અને બાળક ડ્રાઇવિંગ કરતા અનેક સવાલો ઊભા થઈ ગયા છે. જો કે આ વાયરલ વીડિયો બાદ પોલીસ શું કાર્યવાહી કરે છે તે જોઈ રહ્યું. ભરૂચ જિલ્લામાં ટ્રાફિકોના નિયમોનું પાલન કરાવવા માટે દરેક જાહેર માર્ગોની ચોકડી ઉપર ટ્રાફિક પોલીસ તૈનાત હોય છે અને ટ્રાફિક પોલીસ ન હોય તો પણ બીટીટીના જવાનો પણ હાજર હોય છે. અને હવે તો ભરૂચમાં સેફ એન્ડ સિક્યોરના સીસીટીવી કેમેરા પણ ઠેક ઠેકાણે લાગ્યા છે અને ઘણા લોકોને ઘર સુધી ઈ મેમો ચલણ પણ પહોંચાડવામાં આવે છે અને ટ્રાફિકોના નિયમોનું પાલન કરાવવામાં આવતું હોય છે. પરંતુ આજે બપોરના સમયે શક્તિનાથ નજીકથી એક છગડો એક બાળક ચલાવતો હોવાની ઘટના સામે આવી છે. બાળક ડ્રાઇવિંગ કરતો હોય અને તેના છગડામાં નાની ઉંમરના સગીર વયના બાળકો બેઠેલા જોવા મળ્યા હતા, જેના કારણે જાહેર માર્ગ એટલે કે શક્તિનાથથી કલેક્ટર કચેરી થઈ સિવિલ રોડ સુધી બાળકે છગડો ચલાવતો પસાર થયો હોવાના વિડીયોએ સોશિયલ મીડિયા ઉપર ભારે ચર્ચા જગાવી છે, જેના કારણે ટ્રાફિક પોલીસ પણ છગડો ચલાવતા બાળકના પિતાને શોધી નાખે અને ટ્રાફિકોના નિયમોનું પાલન કરાવે તે જરૂરી છે.